તારી મોરલી હનવાલા વાગી માધમરા આવી ગેલી કીધી ગોકુળની ગોપીઓ. અરે કાન તું તો રાસે રમવા કાજ, આવી ગેલી કીધી વાલા ગોકુળની ગોપીઓ. અરે મારા વાલા તું તો રાસે રમવા કાજ, અરે મારા વાલીડા તું તો રાસે રમવા કાજ. હે આવા પકડા બકરા ચારે ભાટી હરજે, પકડા બકરા ચારે રે વાલા. હે આવા પાકડિયા બકરા ચારે હરજે રે ભાટે, પકડા બકરા ચારે રે વાલા. હે મારા કનુડાની ભગતી કરે હરજ રે ભાટે, પકડા બકરા ચારે રે વાલા. હે આવો વના વગડામાં ચારે ભાટે હરજે, રેતીના રણમાં ચારે રે વાલા. હે માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે આવી રાતે નિંદરા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ. હે માટે શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે રામ. હે આવા હરતા ફરતા કરવા કામ, મુખથી બોલો સીતારામ. હે રામ.
હે માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હરે લાવ, બપોર ચડવા આવ્યા, હવે ધામ તડકો છે, મને ભૂખ પણ બહુ લાગી છે. તો મારા બકરા હા વડ નીચે બેસાડી અને હું ખોપાઈની અંદર થોડો ટાઢો ટુકડો લઈ આવ્યો છું. તો મારા હરિનું નામ લઈ અને હનપાણી કરી લઉં, વાલા હનપાણી કરી લઉં.
હરિઓમ હરિઓમ. અરે ગોવાળભાઈ, ઓ ગોવાળભાઈ, અરે ગોવાળભાઈ, ઓ ગોવાળભાઈ,
અરે હાશું હા વન વગડે હા સાચ અત્યારે મને કેનો સંભળાય? તો લાવ જરા જો તો ખરો એ કોણ છે? અરે આવો સાધુ મહારાજ આવો, આમ ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો મહારાજ?
અરે ગોવાળભાઈ, તમારું નામ શું છે?
અરે મહારાજ, આમ તો મારું નામ હરિયો છે, પણ મને harjibhati કહે છે મહારાજ, harjibhati કહે છે.
અરે હરજી, હું જંગલો જંગલ રખડી ખૂબ થાક્યો છું, મને ભૂખ લાગી છે, બટકું રોટલો હોય તો મને ખાવાનું આપ.
અરે હા મહારાજ, મારી પાસે બટકો રોટલો હતો તો ખરો, પણ હમણાં જ મારા હરિનું નામ લઈ હનપાણી કરી ગયો મહારાજ, હનપાણી કરી ગયો.
અરે ગોવાળભાઈ, તો તમારી પાસે પાણી હશે, મને પાણી પાઓ તો પણ મારી ભૂખ મટી જશે.
અરે હા મહારાજ, હા રેતીના રણની અંદર દૂર દૂર સુધી ક્યાંય પાણી મળે નહીં મહારાજ. ડગડીની અંદર થોડું એવું પાણી લાવ્યો હતો, હે પણ મારા હરિનું નામ લઈ હમણાં પી ગયો મહારાજ.
અરે ગોવાળભાઈ, મેં તમારી પાસે પાણી માંગ્યું એની ના પાડી, ખાવા બટકું રોટલો માંગ્યો એની પણ તમે ના પાડી. આ તમારી પાસે બકરા છે, એનું મને દૂધ પાઓ.
અરે મહારાજ, હે બધા બકરા મારા માકડા છે મહારાજ, હે દૂધ નો કરે મહારાજ, એ દૂધ નો કરે.
અરે ગોવાળભાઈ, હા, સાધુ મહારાજ ઉપર વિશ્વાસ રાખો, તમારા બકરાને દો જરૂર દૂધ છે.
અરે મહારાજ, બકરા મારા હું ચરાવું, મારા બકરાની મને નો ખબર હોય મહારાજ. આવી ખોટી હઠ તમે મેલી દો મહારાજ, એ બકરા દૂધ નો કરે મહારાજ, બકરા દૂધ નો કરે.
અરે હરજી, હા, એકવાર આ સાધુ મહારાજ ઉપર વિશ્વાસ રાખો, તમારા બકરાને દો જરૂર દૂધ છે.
અરે હા, કહેવતમાં સત્ય કીધું છે, એક બાળ હટ, એક રાજ હટ અને એક આ સાધુ હટ લે ને કદી મેલે નહીં. તો લાવ જય હું તપાસ કરું. હે બકરા દોવા હાલો ભાટે હરજે, બકરા દોવા હાલો રે વાલા. હે બકરા દોવા હાલો ભાટે હરજે, બકરા દોવા હાલો રે વાલા. હે સડે ગમ ગડે ગમ ધોય ભાટે હરજે, સડે ગમ ગડે ગમ ધોય હોવે રે વાલા. હે બકરા દોય પાછો ભલો ભાટે હરજે, બકરા દોય પાછો ભલો રે. હે હા સાધુ મહારાજ, જય હરજી.
અરે હરજી, થોડું દૂધ તમે પીવો.
અરે સાધુ મહારાજ, આજે તો મારા બકરા દૂધવા લાગ્યા છે, દૂધવા લાગ્યા છે, થોડું દૂધ પીવો મહારાજ, થોડું દૂધ પીવો.
અરે હરજી, હવે થોડું દૂધ તમે પીવો અને જો ન પીવો તો તમને સાધુ મહારાજના સોગંદ છે.
બહુ સારું મહારાજ.
તો હાલ હરજી, હવે હું જાઉં છું.
હે મહારાજ, આમ જય સીતારામ કરી નો જવાય મહારાજ, મને એ તો જણાવો તમે છો કોણ?
અરે હરજી, હું તો જંગલો જંગલ રખડવા વાળો અને માગીને ખાવા વાળો એક સાધુ પુરુષ છું.
અરે નેની મહારાજ, મને કોઈ તમે મહાપુરુષ નહીં, કોઈ સાધુ પુરુષ, કોઈ મને મહાપુરુષ લાગો છો. મને સત્ય જણાવો તમે છો કોણ મહારાજ?
અરે હરજી, હું સત્ય કહું છું કે હું કોઈ મહાપુરુષ નથી, હું એક સાધુ મહારાજ છું.
અરે લેલી મહારાજ, માણસ એક કાંટો કાઢેલો ગણો ભૂલતો નથી, માણસ કે એક કાંટો કાઢેલો ગણો ભૂલતો નથી. મેં તમારા આજ આટલા આટલા કામ કર્યા છે, મને એ તો જણાવો તમે છો કોણ મહારાજ?
અરે હરજી, જો તારે મારે સાચા સ્વરૂપના દર્શન કરવા હોય તો જે નાદે તું ભક્તિ કરતો, જે નાદે તું ભજન કરતો, એ જ નાદે તું આજ ભક્તિ ભજન કર. તને હમણાં જ મારા સાચા સ્વરૂપના દર્શન કરાવું છું.
બહુ સારું મહારાજ.
અરે હા, આ ભાટી હરજીને તો ખાલી એક ઉપાધિ થાય કે આજાને સાથડો કદાચ મારા બકરા હાકી અને વયો તો નહીં ગયો હોય ને, પણ મારે એને હેને શું લેવા દેવા? એ આજાનો સાથીડો હોય કે કોઈ મહાપુરુષ હોય, લાવ થોડી વાર ભગવાનનું ભજન કરી અને થોડી વાર હવડું ફરી જવું. હે સાથીડો, બીકનો માર્યો ક્યારનો ભાગી ગયો છે કે હજી ન્યા ને હા ઉભો છે? તો લાવ મને કાઠિયાવાડમાં જ રે, મને આવી કાઠિયાવાડમાં હલે વાલા કોક દી કે ભૂલો પણ મારા ભગવાન તને સરગ સરગ ભૂલાવું મારા સાંભળા. અરે રે વાલા તું તો થાને મારો મહેમાન, આવો સરગ સરગ ભૂલાવું તને સાંભળા. અરે વાલીડા તું તો થાને મારો મહેમાન, અરે મારો વાલા તું તો થાને મારો મહેમાન. આજ ઢોલે હે રમુને ઠાકર સાંભળે રે, હે હું તો ઢોલે રમુને ઠાકર સાંભળે રે. એ મારા ઢોલીના તલે તૂટી જાય રાજ, ઓ રાજ રાસે રમવાને વેલા આવજો રે. એ હું તો રોટલા રે ઘણું ને ઠાકર સાંભળે રે, એ હું તો રોટલા રે ઘણું ને વાલો સાંભળે રે. હે મારી તાવડીઓ ચૂલે ફૂટી જાય રાજ, ઓ રાજ રાસે રમવાને વેલા આવજો રે.
એ મારું જીવન સફળ કર્યું મારા રામાએ, મારું જીવન સફળ કર્યું મારા રામાએ, કાયા લેખ રામા બાપાએ. કાળા કળિયુગમાં સતયુગની વાસા રે, કાળા કળિયુગમાં સતયુગની વાસા રે, પૂરી કરે હવના મનની આશા આશા વાલા. ભગત ના રુદિયામાં રમતો, ગુરુ ભગત ને તું સપને જઈ મળતો. હોકા ભગત ના રુદિયામાં રમતો, ગુરુ ભગત ને તું સપને જઈ મળતો. મહેશ ભગત નો જોગી તું કહેવાતો રે, મહેશ ભગત નો જોગી તું કહેવાતો રે, ઓલ ઇન્ડિયામાં બાપા તારી વાતો રે. ભલે મારા નાથ, આજ મને મારો ઠાકર મળ્યો, આજ મને મારો પ્રભુ મળ્યો, જીવન મારું ધન્ય થઈ ગયું પ્રભુ, આજ જીવન મારું ધન્ય થઈ ગયું. અરે પ્રભુ, આ ભાટી હરજીને આવો વન વગડે દર્શન દેવાના કારણ મારા નાથ.
અરે હરજી, કૃષ્ણ બાનાની પત રાખવા તને દર્શન દેવા આવે.
અરે હા પ્રભુ, જો મારો નાથ કૃષ્ણ બાનની પત રાખવા જો આજ મને દર્શન દેવા આવ્યો હોય ને, તો આજ મારી ઝૂંપડી પાવન કરો મારા નાથ, આજ મારી ઝૂંપડી પાવન કરો વાલા.
અરે હરજી, અત્યારે મારા મોડું થાય છે, ચારેક તારી ઝૂંપડી.
અરે નહીં નહીં પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ, પછી પછી તો તમે ક્યારે આવો પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. હે પ્રભુ, આવો તો આજ ને આજ હો રામા. હે પ્રભુ, આવો તો આજ ને આજ રામ મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ આજ રામ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડી નથી નાવાના કુંડિયું, મારી ઝૂંપડી નથી નાવાના કુંડિયું, પાડા પાબોસિયા હોય હરે રામ મારી ઝૂંપડી. આવો તો યાદ ને યાદ રે રામ મારી ઝૂંપડી. મારી ઝૂંપડી નથી પોતાના ઢોલિયા, મારી ઝૂંપડી નથી પોતાના ઢોલિયા, ભય પથાર્યું હોય રામ મારી ઝૂંપડી. આવો તો યાદ ને યાદ રે રામ મારી ઝૂંપડી. મારી ઝૂંપડી નથી ભોજન લાડવા, મારી ઝૂંપડી નથી માખણ કે મિસરી, ટાટા તે ટુકડા હોય રે રામ મારી ઝૂંપડી. આવો તો યાદ ને યાદ રે રામ મારી ઝૂંપડી. બોલો મારા નાથ, આજ તને આ તારો ભાટી હરજી રમાડે. આજ મારા નાથ મને મોપી રમી લેજે, મારા ધણી મને મોપી રમી લેજે મારા રામ. રમો રમો રામ દે કે લો કુંવર મારા બાલા ને પતરા ખોજી, રમો રામદેવજી કેલો રામદેવજી. એ રમો રમો રામ દે કેલો કુંવર મારા બાલાની પતરા ખોજી, રમો રામદેવજી કેલો રામદેવજી. એ ઉગ્યા ભાનને કિરણાન્યુ ફૂટી તેની હિંદવો પીર પ્રગટિયાજી, રમો રામદેવજી કેલો રામદેવજી.
પેલો પરચો રે ઓલા હરજી ને પૂર્યો એના માંગડીએ બકરા દો હારાજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. હે રમો રમો રામદેવ ગેલો કુંવર મારા બાનાની પતરા કોજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. એ બીજો પરચો રે ઓલા રસોડામાં પૂર્યો તમે હું ગણતા દૂધ ને ઉતાર્યાજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. હાલ હાલ મારા બાર બીજના ધણી, હાલ બાપ હાલ બાપ. એ રમો રમો રામદેવ ગેલો કુંવર મારા બાનાને પતરા કોજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. હાલ મારા બાપ હાલ મહેશ ભગતના પીર હાલ હાલ. હે રમો રમો રામદેવ ગેલો કુંવર મારા બાનાની પતરા કોજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. એ ત્રીજો પરચો રે ઓલા દરજીને પૂર્યો તમે દરજીને જેલ પુરાયો જી, જીવો રામદેવજી ગેલો રામદેવજી. ત્રીજો પરચો રે ઓલા દરજીને પૂર્યો તમે દરજીને જેલ છોડાયો જી, રમો રામદેવજી ગેલો રામદેવજી. હે રમો રમો રામદેવ ગેલો કુંવર મારા બાનાને પતરા કીજી, રમો રામદેવજી ગેલો રામદેવજી. આ મારા મહેશ ભગતની પીર. જય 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 રામાપીર. બોલો શ્રી રામદેવ મહારાજની જય, હિન્દવા પીરની જય, ખોડિયાર માતની જય. જય. બસ બસ બાપા, ખમા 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 જોઈ.
અરે હરજી, ઝૂંપડી છે ને તારી?
અરે હા પ્રભુ, હજુ તો હું બાળકો વાળો છું મારા નાથ, હજુ તો હું બાળકો વાળો છું.
અરે હરજી, તને રામદેવ પરણાવો તેમ પરણી.
અરે નહીં પ્રભુ, આવી આવી તમારી ભક્તિ છોડી અને એવા ખોટા સંસારના મોહ માયામાં મારે નથી પડવું મારા નાથ, મારે નથી પડવું.
અરે હરજી, તારે જો જોઈએ તે માંગી લે.
અરે હા પ્રભુ, માંગી માંગી અને બીજું હું શું માંગુ? હેક માંગી માંગી હેક માંગુ કે છેલ્લી અને પેલી આરતી આ હરજીના હાથે ઉતરે મારા નાથ, આ હરજીના હાથે ઉતરે પ્રભુ, આ હરજીના હાથે ઉતરે.
અરે હરજી, છેલ્લી અને પેલી આરતી તારા હાથે ઉતરે.
બહુ સારું મારા, બહુ સારું. અરે હા, મને મારો ઠાકર મળ્યો, મને મારો હરી મળ્યો. હા પાઠડિયા બકરા અને આ ગેડિયાળી લાકડી હવે મારે શું કામ નહીં ધરાવ. અરે આજ પાટડિયા રે બકરા રે હવે મારે છોડી રે દેવા. હે લેવા મારે હિન્દુ પીર ના નામ પાટડિયા બકરા રે હવે મારે છોડી રે દેવા. અરે આજ ગેડી આડી લાકડી રે હવે મારે છોડી રે દેવી. હે લેવા મારે રામા પીર ના નામ ગેડી આડી લાકડી રે હવે મારે છોડી રે દેવી.